છે મારા પ્રત્યેનું, એટલે હું બોલવા દઉં છું. એનો ભાવ છે ખૂબ, એને જીવન સમર્પિત કરી દીધું કે માં મરું તોય તારું તોય તું, મારું તોય તું, તું મારી ગુરુ માં, તું કે ને એ જ કરવાનું, હું કોઈનું નહીં માનું.
બસ હા બસ, નહીં માનું
એક સમય ભગવાન આવશે ને તોય નહીં માનું, એવો ભરોસો છે.
ના માં.
એને સમર્પણ કર્યું હોય ને એને મારા જેવી માતા આવા અવસર આલે. એના ભાવ હતો, તેને શું અનુભવ થયો, શું પરચો મળ્યો કે કેવા રૂપમાં દર્શન થયા મારા કે.
હું વરસ પહેલા આવતો હતો, વરસ પહેલા આવતો તો પછી આમ ચોમાસું હતું ને વરસાદ બહુ આવી ગયો હતો માડીનો માટે આમ દરબારમાં બધી જગ્યાએ આખા અમદાવાદમાં ગયો તો પણ અને પાણી બાણી બધું ભરાઈ ગયું હતું ને ગાદી પણ બંધ રહી હતી. તો હું વરસ પહેલા બંધ થઈ ગયો તો અહીંયા આવતો પછી, અને એ વરસ પહેલા અહીંયા માડીના બારેજામાં પણ આવતો બંધ થઈ ગયો અને સપના પણ મારા પહેલા આવતા હતા. માડી અહીંયા આવતો હતો ને ત્યારે આવતા હતા અને અહીંયા બંધ થયો એટલે સપના પણ બંધ થઈ ગયા. અને મેં મારી મમ્મીને કીધું હતું કે માડી કે મેં માડીનું સાનિધ્યમ હમણાંથી જતો નહીં તો મને સપના પણ નહીં આવતા. ને માડી પહેલા તો હું રસ્તે જતો હતો ને તો મેલડીમાં ફોટા, khukhar meldi માં ફોટા એ પણ આવતા હતા. તો હમણાં કશું નહોતું તો મેં મારી મમ્મીને ઓરતો કરીને મેં કીધું કે માડી મને khukhar meldi માં સપને પણ નથી આવતા અને દર્શન પણ નથી આવતા. આમ અંદરનો અંદર મુરઝાતો હતો માડી, અંદરનો અંદર મુરઝાતો હતો બહુ કે માડી મને મળવા કેમ નથી આવતા, સપનામાં કેમ નહીં આવતા. તો માડી આ મહિના પહેલાની જ વાત છે, માડી એક ડોશીના રૂપમાં આવ્યા હતા. ડોશીના રૂપમાં આવીને એમ કીધું કે કઈ કોઈક હોય તો આપો કે મને, અને કે તમારું khukhar meldi માં ભલું કરે. એટલે હું સમજી ગયો કે સાક્ષાત મારી માડી જ મળવા આવી છે મને. બસ બસ મારી માં, હવે મારે કશું નહીં જોઈતું માં, તું જેવી રીતના મારી માં મારા ઘેર મને મળવા આવી, મારી ખબરી કરવા આવી માં, બસ મારી જોગણી માં ને મારા બસ હવે એની ઓગળી ઝાલીને મને મારી માં બીજું હવે કઈ નહીં જોઈતું માં.
ભલે ભલે ભલે,
માં તું મને નહીં પરણાવે કશું નહીં હાલે તો એમ જ ચાલશે. મેં તારા જીવન મારી ભગવાન માતાજી માટે મેં સમર્પણ કરી દીધું છે માં.
બસ આ સમર્પણ જ તમારો ઉદ્ધાર કરી દે છે.
માં કશું નહીં જતું, આ સંસારની મોહ માયા કશું નહીં જોઈતી. બસ મારી માં તું છે મારી માં એ જ બરાબર છે માં.
જો દીકરો નાનો બાળ એની માં રમકડા રમવા આલે અને એની માં વાહણ ધોતી હોય કે કપડાં ધોતી હોય, દીકરો રોયો, એની માએ શું કર્યું? રમકડા આલ્યા, લે રમ. અને દીકરો જો રમકડામાં રાજી થઈ ગયો ને તો માં ઊભી થઈને એને તેડવા જાય નહીં. પણ જો એ દીકરો એ રમકડા આલે છતાંય રાજી ના થાય ને તો માં છે ને ઊભી થઈ અને એને તેડી અને એને ખોરામ લે લે ને એવી રીતે હું માતા કદાચ ગમે તેવું ગાડી બંગલા બધું આલું, પણ એના તે રાજી ના થાય ને, એના માટે મારી ભક્તિ ના કરે ને, એના એના મારો ખોળો મળે, મારી કૃપા મળે.
ના માં, મારે કશું નહીં જોતું. આ બસ માં, બસ માં,
ભલે રામ.
એવી માનતા મનથી રાખી હતી કે માંડીની ગાદી ચાલુ થઈ નહીં થાય ત્યાં સુધી હું ખાઈશ પણ નહીં અને પાણી પણ નહીં પીવું અને નકોરડા ઉપવાસ કરીશ, એવું માનતા રાખી હતી માડી મેં. જ્યારે આ વરસાદ બહુ પડ્યો ને તમારાથી બહુ વધારે દૂર.